ગઢવી ચારણ સમાજના કુળદેવી સોનલમાંનો જન્મ શતાબ્દી મહોત્સવ આવી રહ્યો છે, જેને લઈને ના માત્ર ગઢવી ચારણ સમાજ પરંતુ બીજા સમાજના લોકો પણ ઉત્સુક છે. ત્યારે સોનલમાના જન્મ શતાબ્દી મહોત્સવનો ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ક્યાં છે આ કાર્યક્રમ અને શું છે આ કાર્યક્રમમાં વિશેષ, જાણીશું આપણે વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. સોનલમાનો જન્મ 8 જાન્યુઆરી 1924માં થયો હતો. 8 જાન્યુઆરી 2024ના સોનલમાના જન્મને 100 વર્ષ પૂરા થાય છે અને તિથિ પ્રમાણે 13 જાન્યુઆરી 2024ના દિવસે સોનલ બીજના દિવસે madhada ખાતે ત્રિદિવસીય જન્મ શતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સોનલમાએ સાંસ્કૃતિક, શૈક્ષણિક અને સામાજિક ક્ષેત્રે લોકોમાં ક્રાંતિ જગાવી હતી. આ સાથે સોનલમાએ સમાજમાં કુરિવાજો નાબૂદ કરવા માટે લોકોમાં જાગૃતતા લાવી હતી અને શિક્ષણને વેગ આપવા માટે લોકોને સમજૂતી પણ આપી હતી. આટલું જ નહીં પણ વ્યસનથી સમાજ દૂર રહે અને પરિવારને કૌટુંબિક ભાવનાથી જોડવા સોનલમાએ લોકોને રાહ ચીંધી હતી. ત્યારે સોનલમાએ સેવા અને શિક્ષણ ક્ષેત્રે લોકોમાં વધુને વધુ જાગૃતતા આવે તેવા હેતુથી પોતાનું સંપૂર્ણ જીવન સમર્પિત કર્યું હતું. આગામી 11 તારીખથી સોનલ બીજનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આગામી 11, 12 અને 13 જાન્યુઆરીના દિવસે sonal dham madhda ખાતે ત્રિદિવસીય પ્રતાપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે madhada ખાતે સોનલ શતાબ્દીને લઈને ભવ્ય લોકમેળો પણ યોજાશે, જેમાં લાખોની સંખ્યામાં madhada ખાતે માના સેવકો અને શ્રદ્ધાળુઓ ઉમટી પડશે. ત્યારે આ શતાબ્દી મહોત્સવમાં જાહેર જનતાને પધારવા માટે મહંત કંચનમાં તરફથી આમંત્રણ આપવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે sonal dham madhda ખાતે 11, 12 અને 13 જાન્યુઆરી એમ 3 દિવસ આ શતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરેક દિવસે અલગ અલગ સભાઓનું આયોજન કરવામાં આવશે. તેમજ રાત્રિના સમયે દાંડિયા રાસ તેમજ લોક ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. 11 જાન્યુઆરીના દિવસે સમયે સવારે અને બપોરે એમ બે સભાઓનું આયોજન કરવામાં આવશે, જેમાં કથાકારો અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં સભાઓનું આયોજન કરવામાં આવશે. તેમજ રાતના સમયે કલાકારો દ્વારા ભજન, ડાયરો અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવશે. 12મી જાન્યુઆરીએ પણ દિવસના સમયે રાજકીય, સામાજિક અને ધાર્મિક સાંસ્કૃતિક ક્ષેત્રના આગેવાનો દ્વારા બે સભાઓનું આયોજન કરવામાં આવશે તથા 13 જાન્યુઆરીએ સોનલ બીજના દિવસે સવારની સભામાં રાજકીય અગ્રણીઓ અને સામાજિક અગ્રણીઓ અને ગુજરાતના ગવર્નર રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિ રહેશે. ત્યારબાદ બપોરની સભામાં સંતો, મહંતો અને ચારણ સમાજના માતાજીની ધર્મસભા યોજાશે અને રાતના સમયે સોનલ બીજના પાવન પ્રસંગે ભવ્ય લોક ડાયરો યોજવામાં આવશે, જેમાં દેશ વિદેશના નામાંકિત કલાકારો પણ આવશે. ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. જો આ વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.